નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ભાગીદારી પ્રકરણના પાર્ટ 2 વિશે ભણવાના છીએ. પાર્ટ 1નો વિડીયો આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ. પાર્ટ 1ની અંદર જે પણ દાખલા આપેલા હતા એની અંદર રોકાણનો જે સમયગાળો હતો એ સમાન આપેલો હતો. જ્યારે અહીંયા આપણે જે એક્ઝામ્પલ સોલ્વ કરવાના છીએ એની અંદર બંને વ્યક્તિઓના રોકાણનો જે સમયગાળો છે એ અલગ અલગ આપેલો હોય તો નફાનું પ્રમાણ કઈ રીતે લાવવું અથવા તો કોઈપણ વ્યક્તિના ભાગમાં કેટલો નફો મળે એ કઈ રીતે ગણવો એના વિશે શીખવાના છીએ. તો આપણે ઉદાહરણ એકથી આ વિડીયો શરૂ કરીએ. રામ રૂપિયા 25,000 સાથે એક વ્યવસાય શરૂ કરે છે. 8 માસ બાદ શ્યામ રૂપિયા 10,000 સાથે જોડાય છે. તો વર્ષના અંતે નફાનું પ્રમાણ શોધો. અહીંયા નફાનું પ્રમાણ એટલે કે બંનેના ભાગમાં કેટલા ભાગ નફો મળે એ તમારે ગણવાનું છે. તો સૌથી પહેલાં બે વ્યક્તિ આપેલા છે, તો અહીંયા હું લખી દઉં કે પહેલો વ્યક્તિ રામ છે અને બીજો વ્યક્તિ શ્યામ છે. જ્યારે પણ સમયગાળો અલગ અલગ આપેલો હોય ત્યારે તમારે બંને વ્યક્તિનો અલગ અલગ સમયગાળો નક્કી કરી દેવાનો. સૌથી પહેલાં તમારે જે રોકાણ આપેલું છે એ અહીંયા લખી દેવાનું છે 25,000 રૂપિયા. તો રામ અહીંયા 25,000 રૂપિયાનું રોકાણ કરે છે, શ્યામ 10,000નું રોકાણ કરે છે. હવે અહીંયા બંનેનો ગુણોત્તર લાવવાનો છે. ગુણોત્તર લાવતી સાથે તમારે એક કામ કરવાનું છે કે રામ કેટલા સમયગાળા માટે રોકાણ કરે છે એ તમારે અહીંયા ગુણી દેવાનું છે. રામ જે છે એ ટોટલ 1 વર્ષ માટે રોકાણ કરે છે, 1 વર્ષ એટલે કે 12 મહિના માટે. જ્યારે શ્યામ જે છે એ 8 માસ બાદ જોડાય છે. 8 માસ બાદ જોડાતો હોય તો 12 મહિનામાંથી 8 માસ બાદ કરી દઈએ તો 4 મહિના થાય. એટલે કે શ્યામનું રોકાણ જે છે એ અહીંયા 4 મહિના પૂરતું થાય. એટલે કે રામ જે છે એ 12 મહિના માટે રોકાણ કરે છે, જ્યારે શ્યામ જે છે એ 4 મહિના માટે રોકાણ કરે છે. તો આ રીતે તમારે રોકાણ અને સમયગાળાનો ગુણાકાર કરી દેવાનો, એના પછી તમારે બંનેનો ગુણોત્તર નીકાળવાનો. હવે અહીંયા છેદ ઉડાડીએ તો અહીંયા તમને જોઈ શકો છો 4 તરી 12 થાય. અહીંયા 3 0 ઉડાડી દઈએ, સમાન આપેલા છે. 25ને હું 5 વડે ભાગું તો અહીંયા આવી જાય 5, 10ને હું 5 વડે ભાગું તો અહીંયા આવી જાય 2. હવે આ સાઈડ તમે 5 અને 3નો ગુણાકાર કરો તો અહીંયા આવી જાય 15, જેમ અહીંયા આવી જાય 2. એટલે કે રામ અને શ્યામના નફાનો તમને ગુણોત્તર મળી જાય છે 15:2. તો અહીંયા તમને પૂછેલું છે કે વર્ષના અંતે નફાનું પ્રમાણ શોધો, તો જવાબ તમારો બની જાય 15:2. રામને 15 ભાગ નફો મળે છે જ્યારે શ્યામને 2 ભાગ નફો મળે છે. તો અહીંયા તમારો ઓપ્શન બી જે છે એ સાચો જવાબ બની જાય છે. હવે ઉદાહરણ નંબર 2 જોઈએ મિત્રો, કે એક્સ અને વાય અનુક્રમે રૂપિયા 14,000 અને રૂપિયા 21,000 સાથે એક વ્યવસાય શરૂ કરે છે. વર્ષના અંતે રૂપિયા 60,000 નફો થતો હોય તો વાયને કેટલા રૂપિયા નફો મળ્યો કહેવાય? તમને અહીંયા એક્સ અને વાય બે વ્યક્તિ આપેલા છે, બંનેનું રોકાણ સરખા સમયગાળા માટે આપેલું છે, કારણ કે વર્ષના અંતે 60,000 નફો મળે છે. આ નફો સરખા સમયગાળા માટે છે અને સરખા રોકાણ માટે આપેલો છે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા એક્સ અને વાય આ બંનેના રોકાણનો તમારે ગુણોત્તર લાવી દેવાનો. 14,000 અને 21,000નો ગુણોત્તર લાવવાનો છે. તો અહીંયા બંનેમાં 3 0 આવેલા છે, તો કોમનલી ઉડાડી દઈએ આપણે. તો અહીંયા વધે છે 14 અને અહીંયા વધે છે 21. હવે 14 અને 21નો આપણે ટૂંકા ગુણોત્તરમાં રૂપાંતર કરીએ તો અહીંયા 7 દુ 14 એટલે 2 આવી જાય, અહીંયા 3 સીતા 21 એટલે 3 આવી જાય. તો નવો ગુણોત્તર તમારો બની જાય છે અહીંયા 2:3.
હવે આ ગુણોત્તર ઉપરથી તમારે એક વસ્તુ સમજવાનું કે 2 ભાગ નફો એક્સને મળે છે, 3 ભાગ નફો વાયને મળે છે. ટોટલ કેટલા ભાગ નફો થાય? તો 2 વત્તા 3 ટોટલ 5 ભાગ નફો થાય. તો અહીંયા તમારે લખવાનું કે કુલ ભાગ નફો કેટલો? તો કુલ ભાગ બરાબર 2 વત્તા 3. આ 2 અને આ 3નો સરવાળો અહીંયા કરીએ તો ટોટલ 5 ભાગ નફો કહેવાય. હવે 5 ભાગ નફાની અંદર કેટલા રૂપિયા તમને આપેલા છે એ તમારે જોવાનું છે. તો વર્ષના અંતે કુલ 60,000 રૂપિયા નફો થાય છે. 60,000 રૂપિયા એટલે કે 5 ભાગ કહેવાય. તો આપણે એક ભાગ નફાની અંદર કેટલા રૂપિયા હોય આપણે જોવાનું છે. તો એક ભાગ બરાબર એક ભાગ નફાની અંદર કેટલા રૂપિયા છે એના માટે તમારે કુલ રૂપિયાને કુલ ભાગ વડે ભાગી દેવાના, એટલે કે 60,000ને 5 વડે ભાગી દેવાના. આને ભાગાકાર કરીએ તો તમારો જવાબ આવી જાય 12,000 રૂપિયા. એટલે કે એક ભાગ નફો બરાબર 12,000 રૂપિયા કહેવાય. આપણે જે ગણતરી કરવાની છે એમાં આપેલું માગેલું છે કે વાયને કેટલા રૂપિયા નફો મળ્યો. તો વાયને મળેલો નફો ગણવા માટે તમારે વાયના ભાગમાં કેટલા ભાગ નફો મળે છે એ જોવાનું છે. તો અહીંયા આપેલું છે વાયને 3 ભાગ નફો મળે છે. જો એક ભાગ નફો 12,000 રૂપિયા હોય તો 3 ભાગ નફો કેટલો હોય? તો 3 ગુણ્યા 12,000, 3ને 12,000 વડે ગુણીએ એટલે કે 36,000 રૂપિયા નફો થાય. આનો મતલબ એ થાય કે વાયને 36,000 રૂપિયા મળ્યા હોય, ટોટલ 60,000 રૂપિયા હોય તો એક્સને કેટલા રૂપિયા નફો મળ્યો કહેવાય? તો તમે ડાયરેક્ટલી પણ ગણી શકો, 12,000 ગુણ્યા 2 એટલે કે 24,000. તો એક્સને 24,000 રૂપિયા નફો મળે છે, જ્યારે વાયને 36,000 રૂપિયા નફો મળે છે. તમને અહીંયા માગેલું છે કે વાયને કેટલા રૂપિયા નફો મળ્યો, તો 36,000 રૂપિયા નફો મળ્યો. ઓપ્શન બી જે છે એ અહીંયા સાચો જવાબ બની જાય છે. જો એક્સ માટે પૂછેલું હોય તો એક્સના માટે જવાબ આવે છે 24,000, તો ઓપ્શન એ સાચો જવાબ બની જાય. બરાબર. સૌથી પહેલાં તમારે બંનેના રોકાણનો ગુણોત્તર લાવવાનો છે. રોકાણનો ગુણોત્તર લાવતી વખતે એક વાત ધ્યાનમાં રાખવાની કે જો બંનેનો રોકાણનો સમયગાળો સરખો આપેલો હોય તો ડાયરેક્ટલી તમારે જે રોકાણ આપેલું છે એનો ગુણોત્તર લાવી દેવાનો. જો સમયગાળો અલગ અલગ આપેલો હોય તો તમારે 14 જે પણ રોકાણ આપેલું હોય એને રોકાણને તમારે સમયગાળા સાથે ગુણી દેવાનું. 14 ગુણ્યા, માની લઈએ કે અહીંયા 14,000 રૂપિયા 2 મહિના માટે રોકાણ કર્યું હોય તો 14,000 ગુણ્યા 2 અને 10, આ 21,000નું રોકાણ માની લઈએ કે 5 મહિના માટે કર્યું હોય તો 21,000 ગુણ્યા તમે 5 કરી શકો. એટલે કે રોકાણને એના સમયગાળા સાથે ગુણવું જરૂરી છે, જો અલગ અલગ સમયગાળાનું રોકાણ આપેલું હોય ત્યારે. તો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ઉદાહરણ 3 જોઈએ મિત્રો, કે એ અને બી અનુક્રમે રૂપિયા 6,000 અને રૂપિયા 10,000ના રોકાણ સાથે વ્યવસાય શરૂ કરે છે. વર્ષના અંતે રૂપિયા 16,000 નફો મળે તો બંનેના નફા વચ્ચેનો તફાવત શોધો. તમને અહીંયા બે વ્યક્તિ આપેલા છે, એ અને બી. બંનેનું રોકાણ તમને અલગ અલગ આપેલું છે, 6,000 અને 10,000. હવે આ રોકાણનો ગુણોત્તર લાવવા માટે તમારે શું કરવાનું? આ ત્રણ કોમન જીરોને ઉડાડી દેવાના. તો ડાયરેક્ટલી અહીંયા રકમ વધી છે 6 અને બીની રકમ વધી છે 10. હવે આ 6 અને 10નો તમારે ટૂંકો ગુણોત્તર રૂપાંતર કરવાનું. ટૂંકા ગુણોત્તર લાવવા માટે હું બંનેને 2 વડે ભાગી દઉં તો અહીંયા તમારો જવાબ બની જાય 3 અને અહીંયા જવાબ બની જાય 5.
હું આને 2 વડે ભાગું તો 2 તરી 6 એટલે 3 આવી જાય, આને 2 વડે ભાગું તો 2 પંચા 10 એટલે 5 આવી જાય. એટલે કે આનો ટૂંકો ગુણોત્તર તમને મળી જાય છે 3:2, સોરી 3:5. હવે તમારે શું કરવાનું છે? તમને માગેલું છે કે બંનેના નફા વચ્ચેનો તફાવત શોધો. તફાવત માટે તમારે એક વસ્તુ જોવાનું કે અહીંયા એને 3 ભાગ નફો મળે છે, જ્યારે બીને 5 ભાગ નફો મળે છે. બંનેની અંદર કેટલા ભાગનો તફાવત તમને જોવા મળે છે? તો 5માંથી 3 બાદ કરીએ તો 2 ભાગનો તફાવત જોવા મળે છે. એટલે કે બીને 2 ભાગ નફો વધારે મળે છે અને એને 2 ભાગ નફો ઓછો મળે છે. હવે આપણે આ 2 ભાગ નફાની અંદર રૂપિયામાં કેટલી રકમ હોય એ ગણવાની છે. તો એના માટે તમારે એક કામ કરવાનું કે કુલ ભાગ નફો કેટલો છે એ લખવાનો છે. તો કુલ ભાગ બરાબર 3 વત્તા 5 એટલે કે 8 ભાગ થાય. તો કુલ 8 ભાગ નફો છે. તમને કુલ નફો રૂપિયામાં આપેલો છે 16,000 રૂપિયા અને કુલ ભાગ થાય છે 8, એટલે કે એક ભાગ નફાની રકમ કેટલી થાય એ ગણવાની. હવે તો એક ભાગ બરાબર એક ભાગ નફાની અંદર કેટલા રૂપિયા હોય એ તમારે ગણવું હોય તો તમારે શું કરવાનું? 16,000ને 8 વડે ભાગી દેવાના. તો અહીંયા હું લખું 16,000 એના ભાગાકારમાં 8. હવે આને હું 8 વડે ભાગું તો એનો જવાબ આવી જાય 2,000 રૂપિયા. આનો મતલબ એ થાય કે એક ભાગ નફો એટલે કે 2,000 રૂપિયા કહેવાય. આપણને માગેલું છે કે બંનેના નફાનો તફાવત કેટલો. તો અહીંયા તમે ભાગમાં તફાવત લાવ્યો છે 2 ભાગ, એટલે કે નફાનો તફાવત અહીંયા થાય છે 2 ભાગ. 2 ભાગ એટલે કે કેટલા રૂપિયા કહેવાય? તો 2 ગુણ્યા એક ભાગમાં 2,000 રૂપિયા હોય તો 2 ગુણ્યા 2,000 એટલે કે 4,000 રૂપિયા કહેવાય. તો અહીંયા તમને બંનેના નફાનો તફાવત મળી જાય છે 4,000 રૂપિયા, બરાબર. તો અહીંયા ઓપ્શન સી જે છે એ આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ઉદાહરણ 4 જોઈએ મિત્રો. એ 1 લાખ રૂપિયા સાથે ધંધો શરૂ કરે છે. તેના 9 માસ પછી બી 2 લાખ રૂપિયા સાથે જોડાય છે. બીના 3 માસ પછી સી 1 લાખ રૂપિયા સાથે જોડાય છે. તો 2 વર્ષના અંતે નફાનું પ્રમાણ શોધો. મિત્રો, અહીંયા તમને 3 વ્યક્તિઓના રોકાણ આપેલા છે અને ત્રણેયનો રોકાણનો સમયગાળો અલગ અલગ આપેલો છે. સૌથી પહેલાં તમારે યાદ રાખવાનું કે સમયગાળો અલગ અલગ આપેલો હોય તો તમારે ત્રણેયનો સમયગાળાને તેના રોકાણ સાથે ગુણી અને પછી ગુણોત્તર લાવવાનો. અહીંયા તમને સમજાવું કે એ, બી અને સી આ 3 વ્યક્તિ તમને આપેલા છે. તો 3 વ્યક્તિઓનો આપણે ગુણોત્તર લાવવાનો છે. તો સૌથી પહેલાં એનું રોકાણ અહીંયા હું લખું 1 લાખ રૂપિયા ગુણ્યા એનો સમયગાળો કેટલો છે રોકાણનો એના સાથે આપણે ગણવાનું છે. તો એ ટોટલ 2 વર્ષ માટે રોકાણ કરે છે. 2 વર્ષ એટલે કે 24 મહિના કહેવાય. તો એનું રોકાણ થાય 24 મહિના માટેનું, તો 1 લાખ ગુણ્યા 24 મહિના. પછી બીનું રોકાણ અને બીનો સમયગાળો જોઈએ તો બી અહીંયા 2 લાખ રૂપિયાનું રોકાણ કરે છે ગુણ્યા બીનો સમયગાળો જોઈએ તો બી અહીંયા 9 માસ પછી જોડાય છે. 9 માસ પછી જોડાતો હોય તો ટોટલ મહિના 2 વર્ષ એટલે કે 24 મહિના હોય. 24માંથી 9 બાદ કરીએ એટલે 15 મહિના થાય. એટલે બીનું રોકાણ અહીંયા 15 મહિના પૂરતું થાય, બરાબર. હવે આપણે સી માટે જોઈએ તો સીનું રોકાણ અહીંયા 1 લાખનું છે ગુણ્યા સીનો રોકાણનો સમયગાળો જોઈએ તો બીના જોડાયાના 3 માસ પછી સી જોડાય છે. હવે બી જે છે એ 9 માસ પછી જોડાય છે અને એના 3 માસ પછી સી જોડાય છે, એટલે કે 9 પ્લસ 3 12 માસ પછી સી જોડાયો કહેવાય.
24 માસમાંથી 12 માસ બાદ કરીએ તો સીનું રોકાણનો સમયગાળો બની જાય 12 મહિના, બરાબર. હવે આ જે રકમ આવી એને આપણે ટૂંકા ગુણોત્તરમાં રૂપાંતર કરીએ. તો સૌથી પહેલાં જોઈએ 24, 15 અને 12, આ ત્રણ સંખ્યાઓ ત્રણના ગુણાકારમાં ગુણાયેલી છે. તો આપણે શું કરીએ, ત્રણેને હું 3 વડે ભાગી દઉં તો અહીંયા આવી જાય 8 તરી 24, અહીંયા આવી જાય 5 તરી 15 અને અહીંયા આવી જાય 4 તરી 12. હવે અહીંયા વધે છે 8 ગુણ્યા 1 એટલે 8, જેમ અહીંયા 5 ગુણ્યા 2 એટલે કે અહીંયા વધે છે 10, જેમ અહીંયા 4 ગુણ્યા 1 એટલે અહીંયા વધે છે 4. હવે આ ત્રણેય સંખ્યાઓ 2ના ગુણાંકમાં છે, તો હું ત્રણેયને 2 વડે ભાગી દઉં તો અહીંયા આવી જાય 2 ચોક 8, અહીંયા આવી જાય 2 પંચા 10 એટલે 5 અને અહીંયા આવી જાય 2 દુ 4 એટલે કે 2, બરાબર. સોરી, અહીંયા આવી જાય 4, 4 દુ 8 એટલે 2 વડે ભાગવાના છે, તો અહીંયા આવી જાય 4, અહીંયા આવી જાય 5 અને અહીંયા આવી જાય 2. તો તમારો અહીંયા ટૂંકો ગુણોત્તર બની જાય છે 4 જેમ 5 જેમ 2. તો ઓપ્શન નંબર એ જે છે એ આપણો સાચો જવાબ છે. મિત્રો, આ ટાઈપના કોન્સેપ્ટને એકવાર ફરીથી તમને સમજાવી દઉં કે જ્યારે પણ ત્રણ રોકાણકારો કે બે રોકાણકારો આપેલા હોય અને એમનો રોકાણનો સમયગાળો અલગ અલગ આપેલો હોય ત્યારે તમારે રોકાણને એના રોકાયેલા સમય માટે જેટલા પણ સમય માટે રોક્યું હોય એના સાથે ગુણી દેવાનું. માની લઈએ કે અહીંયા એ જે છે એ 1 લાખ રૂપિયા 24 મહિના માટે રોકે છે, તો અહીંયા તમારે 1 ગુણ્યા 24 મહિના સમયગાળા સાથે ગુણવું ફરજિયાત છે. હવે આના માટે તમને સમજાવું કે કેમ એના માટે ગુણવું પડે, તો તમને એક સૂત્ર સમજાવું કે રોકાણ ગુણ્યા સમય, રોકાણ અને સમયનો ગુણાકાર જે છે એ નફાના સમપ્રમાણમાં છે. અહીંયા લખી દઉં કે રોકાણ અને સમયનો જે ગુણાકાર છે એ નફાના સમપ્રમાણમાં હોય છે, બરાબર. એટલા માટે નફાને મેળવવા માટે આપણે રોકાણ અને સમયનો ગુણાકાર કરવો જરૂરી છે. હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એના માટે તમને જે નવો એક્ઝામ્પલ સમજાવવાનો છું એ એક્ઝામ્પલમાં આ જ એક્ઝામ્પલનો કોન્સેપ્ટ ઉપયોગમાં થવાનો છે. તો સૌથી પહેલાં આ એક્ઝામ્પલનો થોડોક ડિટેલમાં હજુ ચર્ચા કરું. આપણે જોઈએ કે અહીંયા એને 4 ભાગ નફો મળે છે, બીને 5 ભાગ નફો મળે છે અને સીને 2 ભાગ નફો મળે છે. તો આ જ એક્ઝામ્પલમાં માની લો કે તમને એવું પણ આપેલું હોય કે એ, બી, સી અને ટોટલ 2 વર્ષના અંતે અમુક રૂપિયા નફો મળે છે, તો હવે એને કેટલા રૂપિયા નફો મળ્યો કહેવાય? તો એના માટે તમારે આ પ્રમાણે ગુણોત્તર લાવી દેવાનો. ગુણોત્તર લાવ્યા પછી તમારે એને 4 ભાગ નફો વેચી દેવાનો, બીને 5 ભાગ નફો વેચવાનો અને સીને 2 ભાગ નફો વેચવાનો, બરાબર. હવે એના માટે તમારે કઈ રીતે ગણવાની છે ગણતરી એ આપણે નેક્સ્ટ એક્ઝામ્પલમાં જોઈએ. ઉદાહરણ 5 જોઈએ મિત્રો. એ, બી અને સી અનુક્રમે રૂપિયા 3000, રૂપિયા 4000 અને રૂપિયા 6000ના રોકાણ સાથે ભાગીદારીમાં ધંધો શરૂ કરે છે, જેમાં એ 4 મહિના માટે, બી 9 મહિના માટે અને સી 1 વર્ષ એટલે કે 12 મહિના માટે રોકાણ કરે છે. જો વાર્ષિક નફો રૂપિયા 8000 હોય તો બીને કેટલો નફો મળે? મિત્રો, અહીંયા 3 ભાગીદાર છે, ત્રણે ત્રણ અલગ અલગ સમયગાળા માટે અમુક રકમ ભાગીદારીમાં રોકાણ કરે છે અને તેમને વર્ષના અંતે 8000 રૂપિયા નફો મળે છે. આ નફાને આપણે ત્રણ વ્યક્તિઓમાં એમના ગુણોત્તરના પ્રમાણમાં વહેંચણી કરવાની છે. તો સૌથી પહેલાં ત્રણ ભાગીદાર અહીંયા આપેલા છે, તો હું લખી દઉં એ, બી અને સી.
ત્રણ ભાગીદાર માટે આપણે શું કરવાનું? જો સરખો સમયગાળો આપેલો હોત તો ત્રણેય જે રોકાણની રકમ આપેલી છે એનો ડાયરેક્ટલી આપણે ગુણોત્તર લાવી દેતા હોય, બરાબર? પણ અહીંયા સમયગાળો અલગ અલગ આપેલો છે, તો આપણે શું કરવાનું છે? તો એ તમને સમજાવું કે જે રોકાણ આપેલું છે એ રોકાણની સાથે એક્સ્ટ્રા કામ કરવાનું છે, એમનો સમયગાળો ગુણવાનો છે, બરાબર? તો અહીંયા 3000ને એટલે કે એનું જે રોકાણ છે એ 3000 રૂપિયા છે. હવે 3000 રૂપિયા કેટલા સમયગાળા માટે છે? તો અહીંયા આપેલું છે એ 4 મહિના માટે રોકાણ કરે છે, એટલે કે 3000 ગુણ્યા 4 કરવાના થાય. તો અહીંયા હું લખું 3000 ગુણ્યા એનો રોકાણનો સમયગાળો છે 4 મહિના. એના પછી ગુણોત્તરનું પ્રમાણ, જેમ બીનું રોકાણ કેટલું છે 4000 રૂપિયાનું, તો અહીંયા હું લખું 4000 ગુણ્યા બીનો રોકાણનો સમયગાળો અહીંયા આપેલું છે 9 મહિના, તો અહીંયા હું લખું 9. પછી જેમ સીનું રોકાણ અહીંયા આપેલું છે 6000 રૂપિયા, તો અહીંયા હું લખું 6000 ગુણ્યા સીનો રોકાણનો સમયગાળો 1 વર્ષ એટલે કે 12 મહિના આપેલો છે. જ્યારે અલગ અલગ સમયગાળો આપેલો હોય ત્યારે તમારે આ રીતે રોકાણ અને સમયગાળાનો ગુણાકાર કરી અને પછી ગુણોત્તર લાવવાનો થાય. હવે આપણે એનું સાદું રૂપ આપીએ તો ત્રણેય 0 ઉડાડી દઈએ અહીંયા કોમન. એના પછી આનું સાદું રૂપ આપીએ તો અહીંયા 3 વડે હું દરેક સંખ્યાને ભાગું તો 3 તરી 9 થઈ જાય, અહીંયા આવી જાય 3 અને અહીંયા આવી જાય 4. 4, 4 અને 6 આપેલા છે અથવા 4 પણ આપેલા છે, તો હું ડાયરેક્ટલી અહીંયા 4 કોમન ઉડાડી દઉં દરેકમાંથી. તો હવે જે રકમ વધે છે એને અહીંયા લખીએ. અહીંયા વધે છે 1, અહીંયા વધે છે 3 અને અહીંયા લાસ્ટમાં વધે છે 6. એટલે કે અહીંયા તમારો ટૂંકો ગુણોત્તર મળી જાય છે 1:3:6. હવે તમને જે માગેલું છે એ જોઈએ કે બીને કેટલા રૂપિયા નફો મળે છે. તો તમારે એ કામ કરવાનું કે કુલ કેટલા ભાગ નફો છે અહીંયા, કુલ ભાગ નફો બરાબર 1 વત્તા 3 વત્તા 6. તો અહીંયા તમે કુલ ભાગ નફો મેળવો તો તમારો જવાબ મળી જાય 6 વત્તા 3 અને 1 10, એટલે કે 10 ભાગ અહીંયા કુલ નફો છે. તમને રૂપિયામાં નફો આપેલો છે 8000 રૂપિયા. તો તમારે શું કરવાનું, એક ભાગ નફો એટલે કેટલા રૂપિયા કહેવાય એની ગણતરી પહેલાં કરવાની. તો એક ભાગ નફો એટલે 8000ને તમારે 10 વડે ભાગી દેવાના. તો 8000 ભાગ્યા 10, એક ભાગની રકમ લાવવી હોય તો કુલ જે નફો આપેલો હોય એને નફાના કુલ ભાગ વડે ભાગી દેવાના. એના ભાગાકાર કર્યા પછી તમને એક ભાગ નફાની અંદર કેટલા રૂપિયા રકમ છે એનો જવાબ મળી જાય. તો અહીંયા હું 8000ને 10 વડે ભાગું તો આનો જવાબ મળી જાય 800 રૂપિયા. એટલે કે એક ભાગ નફો બરાબર 800 રૂપિયા કહેવાય. તમને માગેલું છે બીને કેટલો નફો મળે છે, તો બીને અહીંયા 3 ભાગ નફો મળે છે. 3 ભાગ નફો એટલે કેટલા રૂપિયા કહેવાય? તો 3ને મારે 800 વડે ગુણાકાર કરવો પડે, કારણ કે એક ભાગ નફો એટલે 800 રૂપિયા હોય તો 3 ભાગ નફો એટલે 3 ગુણ્યા 800. તો 3ને હું 800 વડે ગુણું તો આનો જવાબ આવી જાય 2400 રૂપિયા. તો અહીંયા તમારો જવાબ બની જાય છે ઓપ્શન બી 2400 રૂપિયા. મિત્રો, ફરી એકવાર તમને સમજાવી દઉં કે જ્યારે પણ અલગ અલગ સમયગાળા માટે રોકાણ આપેલું હોય ત્યારે તમારે રોકાણ અને જેટલા સમયગાળા માટે રોકાણ કર્યું હોય એ સમયગાળો, આ બંનેનો ગુણાકાર કરવાનો અને ગુણાકાર કર્યા પછી તમારે આ રીતે ગુણોત્તર લાવવાનો. ગુણોત્તર લાવ્યા પછી તમારે અહીંયા 1 ભાગ, 3 ભાગ અને 6 ભાગ એ ત્રણેયનો સરવાળો કરવાથી તમને કુલ ભાગ નફો મળી જાય. કુલ ભાગ નફો મળ્યા પછી તમારે એક ભાગ નફાની રકમ લાવવાની. એક ભાગ નફાની રકમ લાવવા માટે તમારે શું કરવાનું કે તમને જે કુલ રકમ આપેલી હોય નફાની, કે એટલે કે કુલ નફો તમને રૂપિયામાં આપેલો હોય એને તમારે કુલ ભાગ નફા વડે ભાગી દેવાના.
એના ભાગાકાર પછી તમને એક ભાગ નફાની રકમ મળી જાય 800 રૂપિયા. હવે આ એક ભાગની તમને રકમ મળી, એના પછી તમે કોઈપણ વ્યક્તિના ભાગમાં આવતી રકમ અથવા તો નફો ગણતરી કરી શકો. અહીંયા તમને બીનો નફો ગણવાનું કીધેલું છે, તો તમારે 3ને 800 વડે ગુણી દેવાના. માની લો કે તમને એનો નફો ગણતરી કરવાનું કીધેલું હોય તો એકને તમારે 800 વડે ગુણી દેવાના, એટલે 1 ગુણ્યા 8 એટલે કે એને 800 રૂપિયા મળે. તો અહીંયા હું લખી શકું કે એને 800 રૂપિયા નફો મળે છે. જો સીને કેટલા રૂપિયા નફો મળે એવું પૂછેલું હોય તો સીના ભાગમાં ટોટલ 6 ભાગ નફો આવે છે, એટલે 6ને હું 800 વડે ગુણું તો 6 અઠ્ઠા 48, એટલે કે 4800 રૂપિયા સીને નફો મળે છે. બરાબર? તમને અહીંયા બીનો કેટલો નફો મળે છે એવું માગેલું છે, એટલે કે અહીંયા જવાબ તમારો બની જાય છે 2400 રૂપિયા. પણ જો એ અથવા બી અથવા સી ત્રણમાંથી કોઈ પણનું રોકાણ અથવા નફો પૂછેલો હોય તો તમે આ રીતે ગણતરી કરી અને જવાબ લાવી શકો છો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા નજીકના વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને હા, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.